સુઈગામ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદને લઈ હજુ પાંચમા દિવસે પૂરજોશમાં કામગીરી ચાલુ જોવા મળી. સુઈગામના દુધવા, શેડવ, કુંભારખા ગામની ગંભીર પરિસ્થિતિ. દુધવા ગામના પ્લોટ વિસ્તારમાં એસડીઆરએફની ટીમે બચાવ કામગીરી હાથ ધરી તેમજ ફૂડ પેકેટ પહોંચાડ્યા. શેડવ, કુંભારખામાં એનડીઆરએફ ટીમે બચાવ કામગીરી હાથ ધરી અને ફૂડ પેકેટ પહોંચાડ્યા. દુધવા ગામના કેટલાય નીચાણવાળા વિસ્તારોમાં ઘરમાં પાણી ઘૂસ્યા, લોકો ઘર વગર બેહાલ બન્યા. લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા અનાજ સહિત ઘરવખરી બગડીને ખાખ થઈ ગઈ. લોકોને પેટ ભરવા માટે અનાજ પણ નથી. તંત્ર દ્વારા ફૂડ પેકેટની વ્યવસ્થા તો કરાઈ, પણ અમુક જગ્યાએ લોકો સુધી હજુ સુધી ફૂડ પેકેટો પહોંચ્યા પણ નથી. કપરી પરિસ્થિતિમાં અલગ અલગ સંસ્થાઓ દ્વારા પણ બચાવ કામગીરી હાથ ધરવામાં આવી. સુઈગામ યુજીવીસીએલ સ્ટાફના માણસો રાત પાણીમાં વચ્ચે ઊભા રહી પણ કામગીરી કરતે નજરે પડ્યા. સુઈગામ, વાવ સહિતના થરાદના ગામડાઓમાં હજુ પણ પાંચમા દિવસે લાઇટો બંધ જોવા મળી રહી છે. લોકો શાકભાજી, કરિયાણું, લોટ, દૂધ, છાશ વગેરે ચીજવસ્તુઓ લેવા માટે જઈ શકે તેમ નથી. સરકારશ્રી તમામ તાલુકાઓમાં સર્વે કરી યોગ્ય તપાસ કરી સહાય આપે એવી લોક માંગ કરી રહ્યા છે. અહેવાલ ગોપાલ કે પૂજારા.
બા, તમારા ઘરમાં પાણી આવ્યું છે?
મારે પાણી તો ખૂબ આવ્યું છે.
ક્યારે અને કેટલા સમયથી પાણી આવ્યું છે?
ત્રણ દાડાથી આવ્યું છે.
કોઈ ખાવા પીવા રહેવાની સગવડ?
કોઈ કાંઈ પણ સગવડ નહીં. રોવડો બહોળો પડી ગયો, ઓયડો પડવાની તૈયારી છે.
સરકાર દ્વારા કોઈ મદદ આવી ખરી?
કાંઈ પણ નહીં, કોઈ આવ્યું નથી.
જમવા માટેની કોઈ સુવિધા?
કોઈ સુવિધા નથી.
તમારું નામ?
ઠાકોર તેજાભાઈ મશરૂ.
સમયથી પાણી આવ્યું?
એમ.
ત્રણ દિવસથી.
કોઈ સરકાર દ્વારા ખાવા પીવાની રહેવાની સગવડ ખરી?
કશુંય નહીં.
તમારું નામ?
વિરમભાઈ.
ઓકે. પાણી આવ્યું બા, અને ક્યારની સમસ્યા છે તમારે?
કાલનો કાલે કાલે વળ્યું ને.
કોઈ ખાવા પીવાની સુવિધા કોઈ?
સવારે કોઈ નહીં.
સરકાર દ્વારા કોઈ ફૂડ પેકેટ બીજા પહોંચાડવામાં આવ્યા ખરી?
કશું હજી એક એક પાકીટ કે તો આ છોકરાના હાથમાં કોઈ આલ્યું નથી.
તમારું નામ?
ભણા રાયમલ.
આશરે કેટલા લોકો અહીં વસે છે અને કેટલા ઘરો છે?